તમે જુઓ છો કે આપણા ચણા પુલાવ એકદમ ટેસ્ટી અને જોરદાર સ્વાદ સાથે બની અને તૈયાર છે. તો આ રીતે જો તમે ચણા પુલાવ બનાવશો તો તમે બજારના પુલાવ સાવ ભૂલી જ જશો અને ઘરે તમે આ રીતે ચણા પુલાવ બનાવીને ખાશો તો તમને મજા જ આવશે અને તમને રેસ્ટોરન્ટ કરતાં પણ તમને એકદમ ટેસ્ટી અને ચટપટા લાગશે.
હેલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ
ચણા પુલાવની રેસીપી. તો ચાલો શરૂ કરીએ રેસીપી. તો આજે આપણે બનાવીશું ચણા પુલાવ. તો ચણા પુલાવ બનાવવા માટે મેં 2 કપ બાસમતી ચોખા આવે તે લીધેલા છે. તો આપણે જે રેગ્યુલર સાદા બાસમતી ચોખા વાપરતા હોય તે લીધેલા છે. તો તેની જગ્યાએ તમે કોઈપણ બાસમતી ચોખાનો ઉપયોગ કરી શકો. તો આપણે 2 કપ ચોખા લીધેલા છે. તો ચોખાને આપણે પહેલાં સારી રીતે ધોઈ લેશું. તો ભાતમાં પાણી ઉમેરી ભાતને આપણે 3થી 4 પાણીએ સારી રીતે ધોઈ લેશું. તો આપણે આ રીતે ભાતને ધોઈ અને આપણે ડોળું પાણી કાઢી લેવાનું. ભાતને આપણે 3થી 4 પાણીએ સારી રીતે ધોઈ લીધા છે. તો ભાતને આપણે ઉમેરી દેશું. તો પાણી આપણું સારું એવું ગરમ થઈ ગયું છે. તો આ રીતે પાણી ગરમ કરી અને ત્યાર પછી આપણે ભાતને ઉમેરીશું. તો ભાત ઝડપથી બફાઈ જશે અને ભાત બફાવામાં વાર પણ નહીં લાગે. ભાતમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. આપણે ચણા પુલાવ બનાવવાના છે. તો ચણા પુલાવ બનાવવા માટે આપણે ભાતને 30 મિનિટ વહેલા બાફી લેવાના. વહેલા બાફી અને આપણે ઠંડા કરી લેવાના અને ભાતને આપણે વધારે પડતા પણ નહીં બફાવા દેવાના. જો વધારે પડતા આપણે ભાતને બફાવા દેશું તો ભાત ચીકણા થશે અને ભાતના ટુકડા પણ થઈ જશે. તો આપણે ભાતને મીડિયમ બાફી અને આપણે ઠંડા કરી લેવાના. તો તમે જુઓ છો કે ભાત આપણા એકદમ સારા એવા બફાઈ ગયા છે. તો આ ભાતને આપણે વધારે પડતા પણ નહીં બાફવાના. આ રીતે ભાત મીડિયમ બફાય એટલે આપણે ગેસને બંધ કરી અને ભાતને આપણે કાઢી લેવાના. તો તમે જુઓ છો કે ભાત આપણા એકદમ સારા એવા બફાઈ ગયા છે. તો ગેસને આપણે બંધ કરી અને ભાતમાંથી પાણી કાઢી લેશું. તો આપણે ચણા પુલાવ બનાવવામાં આપણે જે આ દેશી કાળા ચણા આવે તેનો ઉપયોગ કરીશું. તો ચણાને આપણે 5 કલાક પહેલાં આંગળી હતપ ગરમ પાણીમાં આપણે પલાળેલા છે. તો ચણા આપણા એકદમ સારા એવા પલળી ગયા છે. તો તમે જોઈ શકો છો. તો ચણાને આપણે સારી રીતે ધોઈ અને કુકરમાં 2 જ વિસલ કરીશું. 2 વિસલ કરી અને ચણાને આપણે બાફી લેશું. તો આપણે ભાત અને ચણા સારા એવા બફાઈ ગયા છે. તો આપણે પુલાવનો વઘાર કરવા માટે આપણે જે વેજીટેબલ લીધેલા છે તેને આપણે કટિંગ કરી લીધું છે. તો આપણા ભાત અને ચણા એકદમ સારા એવા બફાઈ ગયા છે. તો આપણે પુલાવના વઘાર માટે આપણે વેજીટેબલનું કટિંગ કરી લીધેલું છે. તો આપણે બધા જ વેજીટેબલ આપણે અડધી અડધી વાટકી લીધેલા છે.
તો આપણે અડધી વાટકી ટામેટાનું આ રીતે મોટી સાઇઝમાં કટિંગ કરેલું છે. અડધી વાટકી આપણે આ રીતે લાંબી સ્લાઇસમાં ડુંગળીનું કટિંગ કરેલું છે. અડધી વાટકી આ રીતે આપણે લાંબી કોબીજનું કટિંગ કરેલું છે. અડધી વાટકી આપણે ગાજરનું આ રીતે લાંબુ કટિંગ કરેલું છે. અડધી વાટકી આપણે કેપ્સિકમ આ રીતે લાંબુ કટિંગ કરેલું છે. 2 નંગ તીખા લીલા મરચાં લીધેલા છે, તો તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો. 1 ચમચી આદુની પેસ્ટ લીધેલી છે, તો તમે આદુ મરચું તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો. પુલાવના વઘાર માટે આપણે 1 ચમચા તેલનો ઉપયોગ કરીશું. તેલ ગરમ થઈ ગયું છે તો આપણે આખા સૂકા મસાલા ઉમેરીશું. તો આખા સૂકા મસાલામાં આપણે 1 નંગ બાદિયાનો, 2 ઇંચ તજનો ટુકડો, એક આપણે મોટી સાઈઝનો તમાલપત્ર, 4 નંગ લવિંગ અને 1 સૂકું મરચું, 1 ચપટી હિંગ ઉમેરીશું. અડધી ચમચી આપણે હળદર પાવડર ઉમેરીશું. મસાલા ઉમેરી મસાલાને 1 મિનિટ તેલમાં સાતળી ત્યાર પછી તેમાં આપણે ડુંગળી ઉમેરીશું. ડુંગળીને ઉમેરી ડુંગળીને 1 મિનિટ તેલમાં સારી રીતે સતળાવા દેશું. ડુંગળી તેલમાં સતળાય ત્યાર પછી આપણે તેમાં ગાજર, કેપ્સિકમ ઉમેરીશું. તો તેમાં આપણે મરચું અને આદુની પેસ્ટ ઉમેરીશું. તો આદુ અને મરચુંને આપણે ઉપરથી ઉમેરવાના. ત્યાર પછી આપણે તેમાં કોબી ઉમેરીશું. કોબી ઉમેરી અને 3થી 4 મિનિટ આપણે આ બધા જ વેજીટેબલને આપણે તેલમાં સતળાવા દેશું. 3થી 4 મિનિટ થઈ જાય ત્યાર પછી આપણે બીજા જે કાંઈ મસાલા ઉમેરવાના હોય તે ઉમેરી અને છેલ્લે આપણે ટામેટાનો ઉપયોગ કરીશું. તો આપણે 5 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણા વેજીટેબલ છે તે સારા એવા તેલમાં સતળાઈ ગયા છે. તો તેમાં આપણે મસાલા ઉમેરીશું. તો સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. અડધી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું. એકદમ તીખા, ટેસ્ટી અને ચટપટા ચણા પુલાવ બનાવવા માટે આપણે અડધી ચમચી આમચૂર પાવડરનો ઉપયોગ કરીશું. તો આમચૂર પાવડરની જગ્યાએ તમે લીંબુના રસનો પણ ઉપયોગ કરી શકો. તો આપણે તીખાસ માટે આપણે લીલા મરચાંનો ઉપયોગ કરેલો છે. તે 5 કલાક પહેલાં લાલ મરચાં પલાળી અને તેમાં આપણે લસણ ઉમેરી અને લાલ મરચું અને લસણની પેસ્ટ તૈયાર કરેલી છે. તો 2 ચમચી આપણે તીખાસ માટે લાલ મરચું લસણની પેસ્ટ ઉમેરીશું. તો તેની જગ્યાએ તમે લાલ મરચું પાવડરનો પણ ઉપયોગ કરી શકો. આમાં ગરમ મસાલાનો પણ ઉપયોગ કરી શકો. તો આપણે વેજીટેબલ સારા એવા તેલમાં સતળાય અને મસાલા તેલમાં સતળાય ત્યાર પછી આપણે ટામેટાનો ઉપયોગ કરવાનો. તો આપણે ટામેટાં ઉમેરી દેશું. તો આપણે ટામેટાં ઉમેરી અને 1 મિનિટ આપણે ટામેટાને સતળાવા દેવાના. ત્યાર પછી આપણે તેમાં ચણા ઉમેરી દેવાના. જે આ બાફેલા ચણા છે તેને ઉમેરી દેશું. તો ચણા આપણા પલાળેલા હોય તો ચણાને આપણે 2 વિસલ કરી લેવાની. તો આપણે 2 વિસલમાં ચણા એકદમ સારા એવા બફાઈ ગયા છે. તો ચણાને આપણે વધારે પડતા પણ નહીં બાફવાના. તો આ રીતે આપણે 2 વિસલ કરી અને ચણાને બાફી લેવાના. તો આપણે એ બાફેલા ચણા ઉમેરી અને સારી રીતે આપણે મિક્સ કરી લેશું. લેવાના. મિક્સ કરી ત્યાર પછી તેમાં આપણે 4થી 5 ચમચી જેટલું પાણી ઉમેરીશું. 4થી 5 ચમચી જેટલું પાણી ઉમેરી અને 2થી 3 મિનિટ આપણે ચડવા દેશું. આપણે 4થી 5 ચમચી પાણી ઉમેરી અને આપણે 2થી 3 મિનિટ આ રીતે આપણે ચડવા દેવાનું. 2થી 3 મિનિટ તમે આ રીતે ચડવા દેશો તો આપણા વેજીટેબલ અને ચણા છે તે એકદમ સારા એવા ચડી ગયા છે. તો તેમાં આપણે ભાતને ઉમેરી દેશું. તો ભાતને આપણે 30 મિનિટ પહેલાં બાફી અને ઠંડા કરી લેવાના. તો આપણે ભાત એકદમ સાવ ઠંડા થઈ ગયા છે. જો આ રીતે તમે ભાતને ઠંડા કરી અને ઉમેરશો તો ભાત જરાય ચીકણા નહીં થાય અને છૂટા છૂટા ભાત થશે. તો આ રીતે ભાતને પહેલાં બાફી લેવાના. જો આ રીતે ભાત બાફી લેશો તો ભાત એકદમ સરસ છૂટા એવા થશે. ભાતને ઉમેરી અને હલકા હાથે આપણે મિક્સ કરી લેશું. તો આ રીતે ભાત જરાય ભાંગે નહીં તે રીતે આપણે હલકા હાથે ભાતને મિક્સ કરી લેવાના. તમે જોઈ શકો છો, તો આપણા ચણા પુલાવ છે તે એકદમ સરસ તીખા, ટેસ્ટી અને ચટપટા એવા બની અને તૈયાર છે. તો તમે જોઈ શકો છો કે આપણા ચણા પુલાવ એકદમ ટેસ્ટી, તીખા, ચટપટા અને ટેસ્ટી એવા બની અને તૈયાર છે. તો છે ને એકદમ સરસ, આ જોતાં જ ખાવાનું મન થઈ જાય અને મોઢામાં પાણી આવી જાય તેવા. તો ચોક્કસથી તમે એકવાર આ રીતે ચણા પુલાવ બનાવવાની ટ્રાય કરજો અને બધાને બહુ જ ભાવશે અને ખાવાની પણ મજા જ આવશે. જો તમે ચણા પુલાવ બનાવશો તો બધાને બહુ જ ભાવશે અને એટલા ટેસ્ટી લાગશે કે આંગળા પણ ચાટી જશે. જો તમને આ ચણા પુલાવની રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, તો સૌથી પહેલું નોટિફિકેશન તમને મળતું રહે. તમે જોઈ શકો છો કે આપણા એકદમ ટેસ્ટી અને ચટપટા એવા ચણા પુલાવ બની અને તૈયાર છે. તો છે ને એકદમ સરસ. આ રીતે ચણા પુલાવ બનાવીને ખાશો તો આંગળા પણ ચાટી જશો. તો એકદમ સરસ છૂટા જ બનશે. તો તમે જોઈ શકો છો કે છે ને એકદમ સરસ છૂટા. તો ચોક્કસથી એકવાર આ રીતે ચણા પુલાવ બનાવવાની ટ્રાય કરજો અને જો તમને આ ચણા પુલાવની રેસીપી ગમે તો ચોક્કસથી કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. જો તમે ચણા પુલાવ સાથે દહીં સર્વ કરી અને ચણા પુલાવ ખાશો તો એકદમ ટેસ્ટી અને જોરદાર સ્વાદ આવશે. સાથે આપણે ડુંગળી સર્વ કરીશું. દહીંમાં ઉપરથી આ રીતે આપણે જીરું, મીઠું અને ચટણી સ્પ્રિંકલ કરીશું. જુઓ છો કે આપણા ચણા પુલાવ એકદમ ટેસ્ટી અને જોરદાર સ્વાદ સાથે બની અને તૈયાર છે. તો આ રીતે જો તમે ચણા પુલાવ બનાવશો તો તમે બજારના પુલાવ સાવ ભૂલી જ જશો અને ઘરે તમે આ રીતે ચણા પુલાવ બનાવીને ખાશો તો તમને મજા જ આવશે અને તમને રેસ્ટોરન્ટ કરતાં પણ તમને એકદમ ટેસ્ટી અને ચટપટા લાગશે. તો છે ને એકદમ સરસ ટેસ્ટી અને જોરદાર સ્વાદ સાથે બની અને તૈયાર છે.